ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે ભારત સરકાર દ્વારા લાગુ કરાયેલા ત્રણ નવા કાયદાઓ અંગે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ભારત સરકાર દ્વારા જુદા જૂના કાયદા આઈપીસીસી, આરસીપીસી અને એવિડન્સ એક્ટને રદ કરી તેની જગ્યાએ ત્રણ નવા કાયદા અમલમાં લાવવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે રાજ્યના વકીલોને માહિતગાર કરવા માટે કાયદાના સેમિનાર કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા દરેક બાર એસોસિએશનને સૂચના આપવામાં આવી હતી, જેના અનુસંધાને આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આણંદ દ્વારા નવા કાયદાની માહિતીથી જિલ્લાના વકીલોને માહિતગાર કરવા અંગે ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગુજરાત રાજ્યની વડી અદાલતના નિવૃત્ત ન્યાયમૂર્તિ સર્વશ્રી એ જે શાસ્ત્રી અને શ્રી બી એન કારિયા, નિવૃત્ત ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ શ્રી અજયકુમાર તોમર દ્વારા સરકાર દ્વારા અમલી બનાવાયેલા ત્રણ નવા કાયદા, જેમાં ભારતીય ન્યાય સંહિતા 2023 બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 બીએનએસએસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 બીએસએ અંગે જિલ્લાના વકીલોને વિસ્તૃત જાણકારી અને જરૂરી સમજ આપવામાં આવી હતી. આ સેમિનારમાં મહાનુભાવોની સાથે બીસીજી ચેરમેન શ્રી જે જે પટેલ, બીસીજી પૂર્વ chairman C K Patel, Anand district bar association આણંદના પ્રેસિડેન્ટ ધર્મેશભાઈ જોશી સહિત સભ્યો અને જિલ્લાના વકીલો ઉપસ્થિત રહ્યા હતા.